એમાં મને કોઈ વાંધો નથી, પણ ઢોંગ કરીને સમાજને લૂંટે એની સામે મારે વાંધો, બાકી મારો કોઈ વાંધો હે. એક મંદિરમાં ટોળું હતું, મેં પૂછ્યું, મેં ટોળું હું લંડનમાં? એ કે ભગવાન પૂરી ખાઈ ગયા. ઓહો, મેં દાડું ભારતમાં નથી ખાતા ના લંડનમાં ખાવા આવ્યા? મેં તો વાહ. હું દર્શન કરવા ગયો ને પછી હું આમ પાછળ ભાગ્યો પ્રદક્ષિણા કરવા. મેં લાઈન પ્રદક્ષિણા કરું ત્યાં બે છોકરા ત્યાં બેઠેલા. મને કે ત્યાં નહીં બાપુ, આમ આમ આમ. મેં પણ શું વાંધો? મને કે આ મંદિરમાં પાછળ એક ગોળ ગોળ બાખોરું છે, હરિયો જાય એટલું જ, અને ભગવાનને પૂરી મૂકે એટલે અમે હરિયેથી હેરવીને ખાઈ જાય. અને આ લોકોએ ચમત્કારમાં ખપાવી દીધેલા, ભગવાને પૂરી ખાધી, લાખો પાઉન્ડ કમાઈ ગયો એ માણસ. એટલે તમારે કમાવું હોય તો ખોટું કરતા શીખી જાઓ. કાં તમને ઢોંગ આવડવા જોઈએ, કાં પાખંડ આવડવું જોઈએ, કાં ખોટું કરતા આવડવું. હા, અમે એમને માટા મરી એનું કારણ જ અમે કાંઈ ધંધો કર્યો નથી. હારું, હવે તો મને થાય હો સખા કે આ કાંઈ કર્યું હોત તો સારું હતું. હારું, આપણે આઠ લાખની ગાડીમાં ન ફરત. પછી મને યાદ આવ્યું કે આપણે કર્મે લખ્યો ભગવો ભેખ, ગમે એ કર્યું હોત તો એ કર્મમાં કોઈ જે લખ્યું હોય એ છૂટે. કર્મે લખ્યું કીર્તા એ છઠ્ઠી ના છૂટે નહીં. તો બસ એને મારી નામ જોયા, એકનું નામ બલરામ, એકનું નામ કૃષ્ણ. ગર્ગાચાર્ય ભોજન કર્યું. પછી કૃષ્ણ મોટા થાય છે, લીલા કરે, ગોઠણભર ચાલતા શીખ્યા. ભગવાન કૃષ્ણે નાના નાના બાળકોને બોલાવીને એક મંડળ બનાવ્યું. હવે જો અહીંથી સંગઠન શરૂ થયું. આ મંડળનું નામ પાડ્યું માખણ ચોર મંડળ. એનો પ્રમુખ નિમાણો, ઉપપ્રમુખ, મંત્રી, ટ્રેઝરર, સંગઠન મંત્રી, એરિયા મંત્રી, જે કાંઈ હોદ્દા હોય. આ મંડળને એક જ કામ કરવાના, ત્રણ કામ: ગોપીઓના માખણ ખાઈ જવા, વાસણને છોડીને દૂધ પાઈ દેવું અને છોકરાને જગાડવાના. ગોપીઓને હેરાન કરે, હેરાન કૃષ્ણ કરે. ગોપીએ ફરિયાદ કે કાના તું ત્યાં હું કામ માખણ ખાવા જશો? કૃષ્ણ ભગવાન કીધું હું જતો નથી. બહુ ધ્યાન આપજો, આપણો ભગવાન ચોર નથી. આવું આ આ આ આ કોઈને ઘેર ચોરી કરવા નથી ગયો, પણ કૃષ્ણે જવાબ આપ્યો કે માં, મને જે ગોપી બોલાવે ને એને ઘેર હું જાઉં. અને હું જ્યારે પાંચમું ભણતો ત્યારે મારી કવિતા આવતી.
મારે ઘેર આવજે માવારે, સવારે ઢેબરું ખાવા.
મારે ઘેરે આવજે માવા, સવારે ઢેબરું ખાવા.
કાનાને માખણ ભાવે રે, કાનાને મિસરી ભાવે રે.
કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે રે.
હવે અમે ક્યાં ચોરી? ગોપીઓ ફરિયાદ લઈને ગઈ જશોદાજીને કીધું કે જશોદાજી, આ તારો કાનો અમને હેરાન કરે, માખણ ખાઈ જાય. એટલે માં જશોદાએ કીધું કાના, ત્યારે કાનાએ કીધું કે માં, હું ખાતો નથી. આપણા ઘેર કેટલું બધું માખણ છે, મેં કોઈ દી ખાધું? પણ ઘણાને ઘરનું ન ભાવે, બહારનું જ ભાવે. આ અમે સી લ્યો, અમને ઘરે ભાવે. આમ બે દી તો માની ઘરે રહીએ, ત્યાં ઘરવાળા માનતા કરે કે આ તારે ચાહે, કારણ કે બહારથી જઈએ એટલે અમે સારું સારું બધું હોય. એટલે હું ઘણી વાર ઘેર જાઉં ને હું કહું ચા મને નહીં ફાવે, હા મારે આવી ચા મને નહીં. એટલે અમારા ઘરના મને એમ કહી દે કે અઠવાડિયું બહાર ગામ વ્યા જાઓ, કારણ કે ઘરનું ભાવે જ નહીં, પછી ક્યાં વાત કરે. કૃષ્ણએ કીધું કે માં, હું માખણ ચોર નથી કરતા, મને બોલાવે. અને જે દિવસે કાનો કનૈયો ગોપીના ઘરમાં ન જાય તો ગોપી ગોતવા આવે. હું ગલી ગલીમાં ગોતતી હતી, મારી મટકીમાં મોહન હંતાણો હો રાજ, સખી જોને છુપાઈ ગયો કાનો. આપણા આપણા કીર્તન કરો. હું ગલી ગલીમાં ગોતું કૃષ્ણ ક્યાં કનૈયો. માં કૃષ્ણ ન આવે ને તો મને ગમે નહીં, મારા ઘેર ન આવે. ચોરી કરી નથી, પણ માખણ ખાય અને રસોડાને પવિત્ર કર્યું છે, આ દેશનું અન્ન પવિત્ર કર્યું. છોકરાને ચોંટિયા ભરીને જગાડ્યા નથી. વિદ્વાનો કહે આપણને જગાડે કોણ? ભગવાન. માનો કે રાત્રે સુઈ જાય ને હાર્ટ ફેલ થઈ જાય તો, હે આપણને જગાડે છે ભગવાન. અને સવારમાં જગાડે છે ને એટલે જ પૂજા કરો, દીવો કરો, ભગવાનનો આભાર માનો કે મારા નાથ તે આજનો સૂરજ અમને દેખાડ્યો. તે આજનો જગાડે ભગવાન. આવી રીતે ભગવાનની લીલા. પછી કૃષ્ણ ગાયો ચારવા જાય, ભગવાન કૃષ્ણએ માખણના મટુકા ફોડી નાખ્યા. જશોદાજીએ કાનાને બાંધ્યો છે. કાનાને છોડાવવા માટે ગોપીઓ આવી ત્યારે કૃષ્ણએ કીધું કે મારે છૂટવું નથી, જેણે મને બાંધ્યો છે એ જ મને છોડશે.
માં જશોદા જ બાંધી શકે એને. ભગવાન કહે છે હું સ્વતંત્ર છું, કોઈના બંધાણેલો બંધાવ નહીં, પણ મારો ભગત મને બાંધી શકે. મારો ભગત ગોરો કુંભારે બાંધ્યો, મીરાબાઈએ કૃષ્ણને બાંધ્યો. ભગત કહે એમ ભગવાનને કહ્યું. મીરાએ કીધું કે આ ઝેર પી જા, તો ભગવાન પી ગયા. તમે ભક્તિ કરો ને તો તમારી પાછળ પાછળ મારો કનૈયો આવશે, મારો ભગવાન આવશે. આ ભાગવતની કથા ખાલી કથા નથી બાપ, આમાં કેટલોય સંકેત સમાજને છે. પછી કાલીનાગ નાથ્યો, બકાસુરને માર્યો, અઘાસુરને માર્યો. હે રાજા, પછી કૃષ્ણએ મોરલી વગાડી. બાપ, આ મોરલી એવી વગાડે ગાયો ચરવાનું ભૂલી જાય, વાસરું ચરતા હોય તો મોરલી સંભળાય, ગોપી કામ કરતી હોય તો કામ છોડીને દોડે. તમે એવું વગાડો કે તમારું લોકોને મીઠું લાગે. બરહા રામ. આવો કૃષ્ણની મોરલીનો. હું રે સુતીથી મારા શયન ભવનમાં
હું રે સૂતી મારા શયન ભવનમાં,
સાંભળ્યો મોરલીનો નાદ, મોરલી ક્યારે
એ હાંભળ્યો મોરલીનો નાદ, મોરલી ક્યારે વગાડે?
ખમા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડે?
હે ખમા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડે?
બેડા મેલ્યા છે મેં તો સરોવર પાળે,
બેડા મેલ્યા છે મેં તો સરોવર પાળે,
પછી ભૂલી ગઈ કાનને કાનનો રે
ક્યારે વગાડી
એ મોરલી ક્યારે વગા,
હે મોરલી ક્યારે વગાડી?
મોરલી વેરણ થઈ રે કાનુડાની, મોરલી વેરણ.
હે મોરલી વેરણ થઈ રે કાનુડાની, મોરલી વેરણ થઈ.
બાવરી હું બની ગઈ યે યે બાવરી હે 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 બાવરી હું બની ગઈ રે કાનુડાની મોરલી વેરણ વાલો વગાડે.
મીઠી મીઠી મોરલી સાંભળતા શુદ્ધ ગઈ,
હા એ રે કાનુડે,
કામણ કીધા
એ રે કાને કામણ કીધા, હું તો ઠગાઈ હવે ગઈ એ કાના, હું તો ઠગાઈ ગઈ રે કાનુડાની
મોરલી વેરણ. હું તો ઠગાય હવે ગઈ રે કનૈયાની મોરલી વેરણ થઈ.
મોરલી રે અષાઢ સમનાને
મોરલી રે જળ જમનાના તીરે
વગાડી બળભદ્ર વીરે રે, હાલો જોવાન જોવા જોવાન. આ બધા દેશી ઝીલણિયા છે. હું મારા ગામમાં નાનો હતો ને પછી ગરબી ગાતા અમારા લોકો, અને ગરબીમાં ગાતા મોરલી રે સાળ જમનાને, અને ઈ એનો એનો ઠેકો ફરે. ક્યાંય શીખવા નહોતા ગયા ગામડાના અમારા લોકો, પણ ક્યાંય કઈ ઠગે નહીં. હરી વેણવાય રે હો, હરી વેણવાય છે પાછળ રહેવું, કારણ કે ફોલો કરવો એટલે પાછળ રહેવું પડે. હરી વેણવાય છે રે હો તો આનંદ આવશે મારા, તમને મજા આવે. હરી વેણ
વહી છે રે હો વનમાં, હરી વેણુવાય છે રે હો વન.
એનો નેહ લાગ્યો છે મારા તનમાં, એનો નેહ લાગ્યો છે મારા તનમાં. હરિ વેણુ ઓહો હો હરિ વેણુ વાય છે રે હો વનમાં.
રંગ રસિયો રંગીલો રંગ રેલિયો રે ઘેર જાઉં રંગ.
ઓ કાલ રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેરે જાઉં.
આ બધા આપણા ગોપીઓ, આ બધા જ આનંદથી ગીત ગાયા. આ રંગ રસિયો રંગીલો રંગ રેલિયો, હે હું છે મોરલી વગાડી અને મોરલીના સ્વરે કૃષ્ણ મુક્તિ. ત્યાર પછી એક દિવસ બધી ગોપીઓ સ્નાન કરતી હતી, ભગવાને એના વસ્ત્ર લઈ લીધા. આજે લોકો શંકા કરે છે કૃષ્ણ કે ભાઈ બહેનો નાતા હોય ત્યાં પુરુષને ન જવાય, પણ ધ્યાન દેવો, કૃષ્ણએ જ્યારે વસ્ત્રનું હરણ કર્યું ને ત્યારે સાડા છ વર્ષની એની ઉંમર. બહેનોને પૂછો, તમે નાતા હો તો સાડા છ વર્ષના છોકરા આવી શકે? આ આપણા ભગવાનને હલકો ચિતરવા માટે આવા પ્રશ્નો ઊભા થાય. હમણાં નહોતો એક પ્રશ્ન આવ્યો કે લક્ષ્મીજીને ચાર હાથ હોય જ નહીં. આ કોઈ દક્ષિણમાં સવાલ કર્યો? હે, હવે લક્ષ્મીજી જન્મ્યા ત્યારે તું હતો? હે, તું હતો ભાઈ? ને એ સમુદ્રમાંથી જન્મ્યા, તેથી તારી હાથ પેઢીનો કોઈનો જન્મ નહોતો, તારો સવાલ કરવાનો અધિકાર નહોતો. હતા જ લક્ષ્મીજીના ચાર હાથ એ વખતે. હવે અત્યારે આજે તે સમજી લો, ઘણી વાર છોકરા એવા જન્મે છે વિચિત્ર, બે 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 હાથમાં ત્રણ ત્રણ હાથ હોય. તમે ધર્મમાં સવાલો નહીં કરો, કારણ કે તમે એ વખતે હતા નહીં. હવે તમે એમ કહો કે સેતુ બાંધ્યો હતો ભગવાને, એ કેમ બાંધ્યો હશે? હા, કહો, હું લગ્નમાં લવો જ છું એટલે જ ઉતાવળ કરું, મને ખબર જ છે. આ જાની આમ બીજે તે જાનું વાળા ઉતાવળા ન થાય, ત્યાં વ્યવહાર ઉતાવળો થાય, તો અહીંયા જાની ઉતાવળા છે. વાહ, કૃષ્ણને વસ્ત્રહરણ લીલા કરી, ત્યાર પછી કૃષ્ણ રાસ લીલા રમ્યા, ત્યાર પછી હે રાજન ભગવાન કૃષ્ણએ વૃષભાસુરને માર્યો. રાસ લીલા રમ્યા ને ત્યારે સાડા નવ વર્ષની ઉંમર હતી. ગોવર્ધન તોડ્યો.
ત્યારે સાડા સાત વર્ષની ઉંમર. ધ્યાન આપજો, ભગવાન કૃષ્ણ અગિયાર વર્ષ અને બાવન દિવસ જ ખાલી ગોકુળમાં રહ્યા છે. કેટલું? અગિયાર વર્ષ અને બાવન. ત્રેપનમાં દિવસે તો મથુરામાં જઈને કંસને મારી નાખ્યો. હવે શાસ્ત્રો એમ કહે છે કે બાર વર્ષનો થાય ત્યાં સુધી કામ આવે નહીં, બાર વર્ષે કામ આવે. આપણામાં વાસના ક્યારે આવે? બારમા વર્ષે. એટલે આ બધી જ લીલાને તમે શંકાથી નહીં જુઓ. રાસ એટલે રસ. અને ત્યાર પછી અક્રૂરજી ભગવાન કૃષ્ણને તેડવા આવ્યા, મથુરામાં લઈ ગયા, કુબજાનો ઉદ્ધાર કર્યો કૃષ્ણએ. જો કૃષ્ણ અને રામ બંનેની લીલા સરખી. રામજીએ અહલ્યાનો ઉદ્ધાર કર્યો ત્યારે કૃષ્ણએ કુબજાનો ઉદ્ધાર કર્યો. જે વાંકા હોય ને એને સીધા કરે એ કૃષ્ણ. તમે જોજો, કૃષ્ણની મૂર્તિ વાંકી જ છે. ગમે ત્યાં તમે જાઓ ત્રાહો બેઠો હોય. કૃષ્ણ કહે હું સીધાની હારે સીધો છું, બાકી વાંકાની હારે વાંકાની હારે વાંકો. અને વાંકા છે એટલે કૃષ્ણનું એક નામ છે બાંકે બિહારી. શું નામ છે? બાંકે બિહારી. ગોલિયાતુર નામના હાથીને માર્યો. સિંહાસન ઉપર ચડીને કૃષ્ણએ કંસને મારી ઉગ્રસેનને મથુરાની રાજગાદી આપી. અને હવે મુરલી નથી, હવે સુદર્શન ચક્ર છે કૃષ્ણના હાથમાં. ભણવા માટે મોકલ્યા. ઉજ્જૈનમાં સાંદીપની નામના ઋષિ, એને ત્યાં ભગવાન કૃષ્ણ ભણ્યા. મથુરામાં આવ્યા, જરાસંઘને સત્તર વાર હરાયો, કોલ કાળનેમીનો વધ કર્યો અને ભગવાને દ્વારિકા નગરી વસાવી. શું વસાવ્યું? ભાવથી દ્વારિકાધીશ કી જય. આખી નગરી સોનાની. બળભદ્રજીના લગ્ન રેવત નામના રાજા એની દીકરી રેવતી સાથે કર્યા છે. અને આ બાજુ કુંદનપુર નામનું શહેર છે, ભીષ્મક નામનો રાજા છે, એની દીકરી રૂક્ષમણી, એના વિવાહ શિશુપાલ સાથે. પણ રૂક્ષમણીજીને કૃષ્ણ સાથે પરણવું છે, એટલે રૂક્ષમણી એક પત્ર લખે. આ કોઈ પ્રેમ પત્ર નથી, આ સંદેશો. વિનતી સુનિયે નાથ. આ વિનંતીનો કાગડો, શેનો કાગડો છે? તુલસીદાસજીએ વિનય પત્રિકા લખી. વિનતી સુનિયે નાથ મોર મુકુટ પીતાંબર ધારી, વિનતી સુનિયે નાથ. વિનંતીને માન્ય રાખી કૃષ્ણ આવ્યા, ભવાનીના મંદિરમાં રૂક્ષ્મણીજી પૂજા કરે છે અને ત્યાં આવી અને ભગવાન કૃષ્ણએ રૂક્ષ્મણીનું હરણ કર્યું. રૂક્ષ્મણી માધવરાયનો માંડવો અને જદુપુરીની જાન. હાલો હવે આવવા દ્યો જાનિયાની કયો. હવે એ જાન, આમ તો જાન જોડી નથી કૃષ્ણએ ક્યાંય, પણ આપણે અહીંયા નિયમ પ્રમાણે ભગવાનના લગ્ન થશે. અને ભગવાન આપણે ત્યાં કે ને મોટા માણસને ત્યાં લગ્ન હોય ચાંદલો કેટલો કરવો પડે? હે હે તો આ તો યદુનાથ, આ તો દ્વારિકાનો દ્વારિકાનો નાથ.
રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
બોલો,
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
હાલો જોડી ફેરવી દો. એણે મને માયા લગાડી મારે વા,
એને મને માયા લગાડી મારવાલા,
એણે મને માયા લગાડી.
એને મને માયા લગાડી રે.
હાલો હવે જાન આવશે અને બેનો ગીત ગાઓ. હા.